ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 14/5/2025ને બુધવાર. Botad એડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે થોડોક વધારો દેખાઈ રહ્યો છે. ટેમ્પાની એક લાઈન પૂરી થઈ છે, ટ્રેક્ટરની એક લાઈન પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મોટા વાહનની. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ કપાસના, તો નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1470, 80, 1500 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1500થી લઈને 1580, 85 લગીના રહ્યા હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહે છે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
કેમ મોલી? એ ભાઈ, મફત છે, મફત મોલી.
1400 ખરા આપણા 1400 પાકા કઈને 1400 લેને કપાસ રોન ભલા મને તું આ કઈ રહી ગયા
11 કરી તારા 1400 પાકા, બીજા 15 પાકા હવે 15 રૂપિયા, 15 રૂપિયા જાનકી લઈ.
1415, 1415.
પેલું આવ્યું મારે.
જાનકી આપુ આપુ કે ભોપાલાલ ચીઠીઓ લાવો.
91 92 93 94 15 16
આપણા નથી ચીઠીઓ ભોપાલાલ. એ ભોપાલાલ ચીઠીઓ લાવો ને આપો.
97 98 99 1500 કંજલા. 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા લખો, 15 1500.
હા જાનકી.
1510, 1510.
આ ચીઠીઓ લાવો, ચીઠીઓ ચીઠીઓ બધી આપી દે. લાવો
1455, 1455.
1450 રૂપિયા.
બધું બધું જૂના યાર્ડે બધું.
1450, 1450.
1 2 3 4 5, 5 રૂપિયા, 5 રૂપિયા, 5
બાલાજી હળદર વટી પંદરાવડી રોડ.
1505 રૂપિયા, 1505.
પ્રમાણે
1400 ને 30 રૂપિયા, 1430. બોલો કુમાર, 21 21 રૂપિયા, 1400 રૂપિયા.
1380 રૂપિયા, 1380.
1380 સહજાનંદ કોટન.
41 42 43 44 44, 46, 46 રૂપિયા લખો.
મારુતિ ફાઈબર.
1546 મારુતિ ફાઈબર.
1546, 1546.
હાલો ભાઈ, પાણવી પાટણા ભાઈ.
હાલો ભાઈ, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400.
આવશે હારું ભાઈ. પાટણા ભાલ છે, આ દાદાનું છે, ગેરંટી તમ તારે.
90 રૂપિયા ખરા. લઈ લેન ભાઈ સારું.
હારું છે ભાઈ.
મંગલ લખો 90 રૂપિયા.
1390 રૂપિયા, 1390.
તોય મોટામાં હાલો.
1390 રૂપિયા મંગલ. નસીબ પર, નસીબ પર. હાલો ભાઈ, botad botad.
બોલાય નહીં ભાઈ, બોલાય નહીં.
નસીબ પર, નસીબ પર.
આ 80 રૂપિયા.
હાલો ભાઈ, સુપર. હું પેલા બધાના મોટા જોતો હતો, કોને આમ જરા રસ છે.
રસ હતો તે એક ભાઈ તોય તમને આપ્યું હોય. એક ભાઈ રસ હતો તો કે ભાઈ
હાલો, લે લઈ.
1350 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 પાકા.
સારું છે, એક જ તારું આવશે તમારે.
બોલે હરખા 1350.
હાલો, જલ્દી બોલો.
1300 પાકા. બોલવું હોય બોલો. 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21 કુમાર 22, 25, 26, 30 કુમાર 30 રૂપિયા લખી નાખો. 1330.
હાલો ભાઈ, સુપર
1330 રૂપિયા, 1330.
આના 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા.
ભાઈ, બુમડા બુમડાની જવાબદારી ભાઈ, botad. સારું છે ભાઈ.
પાકા 80 રૂપિયા, 80 રૂપિયા, 1 2 25 60, 70, 70, 89, 90, 91,
કુમારના જીને
91, 92, 93, 94, 95, 95 રૂપિયા. તારે કરવું હોય 92 રૂપિયા.
1492 રૂપિયા ઉમા.
1492, 1492.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 11, 12, 13, 14, 12 રૂપિયા 11, રૂપિયા.
1511, 1511, 1511.
1440, 40 પાકા. 41, 42, 45, 50, 51, 52, 55, 60, 61, 62, 65, 6, 67, 68, 70, 71. અનુભવ 71 રૂપિયા 1400.
1471, 1471.
1421,
ફૂલ ગેરંટી આવશે ભાઈ.
1401 રૂપિયા, 1 રૂપિયા, 1 રૂપિયા, 1.
હા યોગેશભાઈ, હા એક.
14 ના ભાવ
હાલો હાલો, એક મિનિટ.
1421.
એક જ તારું આવશે ભાઈ, ઉમરાળા હે.
હાલે જાનકી, ફટાફટ બોલે. પૂરા 1400 પાકા તારા. 1400 રૂપિયા જાનકી લખી નાખ.
1400 પૂરા, 1400 પૂરા.
1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1400 કરો. હારો તમારા બે ના પાકા. 1, 2, 5, 6, 11, 12, 15, 15 પાકા, 16, 18, 20, 21, 22.
1422, 1422.